શું કરવા જૂઠું બોલો છો એમ કહું છું.
માડી
બૈરીની આગળ બોલ્યા, મા બાપની આગળ બોલ્યા, બાળકોની આગળ બોલ્યા, સમાજમાં બોલ્યા, અડોશ પડોશમાં બોલ્યા હશો, મિત્રમાં બોલ્યા હશો, માતાજી પાસે બી જૂઠું બોલો છો. જૂઠું બોલવાની ક્યાં જરૂર છે? માતાજી અમે ભુવાજી કર્યા, અહીંયા આવતા હતા ને બીજા અમારી શ્રદ્ધા હતી, બીજા એમને કીધું તો અમે બીજાનું કર્યું. તમે કોઈ એ કરવા તૈયાર છીએ પણ અમને કંઈક દુઃખનો માર્ગ બતાડો જેથી કરીને મારી માતાજી અમે હજુ ફરફર ના કરીએ. તો હું તને કહું ને, તો તમે ખોટું બોલો છો. પોતાની ગુનો ભૂલ સ્વીકારતા નથી માણસો.
હા માડી, છોરું કચોરું થાય માડી, જે ભૂલ થઈ હોય માફ કરી દેજો માડી.
હા, છોરું કચોરી થાય, માવતર કમાતર ના થાય, એ તો બધા વર્ષોથી કહેતા જ આવે છે.
માવતર કમાવતા ના થાય માડી. અમે તારા અમે તારા દીકરા છીએ માડી, માફ કરી દેજો.
તો હું કરવા બીજે ગયા હતા, હું કરવા જોવડાવ્યું? તો મારા હોય જાય ને જતા રે, મારા નતા.
હા માડી, ભૂલ થઈ ગઈ માડી, માફ કરી દો.